સ્વામીશ્રીની કૃપા દ્રષ્ટિથી પાંચ વર્ષ માટે તેઓ શ્રીની અંગત સેવાનો મહામૂલો લાભો પ્રાપ્ત થયો. તે દરમિયાન તેઓ શ્રીને અત્યંત નિકટતાથી નિહાળવાની સુવર્ણ તક પ્રાપ્ત થઈ. સદા ઈષ્ટદેવ શ્રીહરિમાં નિમગ્ન એવા સ્વામીશ્રીનું દિવ્ય અને ભવ્ય વ્યક્તિત્વ અનેક ગુણોથી અલંકૃત છે. તેમાંનો એક ગુણ સૌ કોઈને ઉડીને આંખે વળગે એવો છે, તેઓનો સૌ પ્રત્યેનો નિસ્વાર્થ, નિર્મળ અને નિઃસીમી પ્રેમ. અલ્પ સમય માટે પણ તેઓ શ્રીના યોગમાં આવનાર આબાલ વૃદ્ધ કોઈ પણ વ્યક્તિ તેઓ શ્રીની હેતલ વર્ષાથી અભિવ્યક્ત થયા વિના રહે જ નહીં. અનરાધાર વરસતી સ્વામીશ્રીની એ સ્નેહલ ધારામાંથી અંજલિભર પ્રસંગોનું આચમન કરીએ. ઓગણીસો નવ્વાણુંના ડિસેમ્બર માસમાં કોસંબાના પ્રશાંત નામના એક ગરીબ ટંડેલ બાળકને અકસ્માત થયો. તેને સુરતમાં મહાવીર હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો. તેના પિતાશ્રીની સ્વામીશ્રીએ બાળકનું સ્વાસ્થ્ય જલ્દી સારું થાય તે માટે આશીર્વાદ પણ આપ્યા હતા. અઠવાડિયા પછી સ્વામીશ્રી સુરત પધાર્યા. તે બાળક યાદ આવતા સ્વામીશ્રીએ તેને મળવા જવાની ઈચ્છા દર્શાવી અને તાત્કાલિક તેનો અમલ પણ થયો. તેઓ હોસ્પિટલ જવા નીકળી ગયા. સ્વામીશ્રીની ગાડી હોસ્પિટલ નજીક આવી ત્યારે ખબર પડી કે પાણીની પાઇપલાઇન નખાતી હોવાથી રોડ ખોદાયો હતો. રોડ સાંકડો, તેથી ગાડી જઈ શકે તેમ ન હતી. સ્વામીશ્રી ગાડીમાંથી ઉતરી ગયા અને ખોદકામને કારણે ઉબડખાબડ થઈ ગયેલા રસ્તે ચાલવા લાગ્યા. સેવકોના હાથ ઝાલીને ચાલવા છતાં પણ ઘણી મુશ્કેલી અનુભવી રહી હતી. છતાં એ કષ્ટોની પરવા વિના હોસ્પિટલ સુધી પહોંચ્યા. ઉપરના માળે આઈસીયુમાં પધાર્યા. પ્રશાંત પલંગ પર લગભગ બેશુદ્ધ અવસ્થામાં સૂતો હતો. સ્વામીશ્રીએ માથા પર હાથ ફેરવી પ્રેમથી તેના કાનમાં કહ્યું, જય સ્વામિનારાયણ કહ્યા. ઠાકોરજી પધરાવ્યા. પ્રશાંતને પ્રસાદીનો હાર પહેરાવ્યો. છાતી અને માથા પર પુષ્પો મૂકી ધૂન કરી. જલ્દી સારું થઈ જાય તે ભગવાનને પ્રાર્થના કરી. પ્રશાંતના પિતા શાંતિલાલને પણ સાંત્વન આપ્યું, મૂંઝાશો નહીં, કંઈ પણ જરૂરિયાત હોય તો વિના સંકોચે કહેશો. શાંતિલાલભાઈ સ્વામીશ્રીની આવી પ્રેમાળ લાગણી જોઈ ગડગડા થઈ ગયા. સ્વામીશ્રી ત્યાર પછી હોસ્પિટલની બહાર આવ્યા. એ જ રસ્તો પાછો લેવો કે બીજી બાજુથી જવું? જો બીજી બાજુના રસ્તેથી જવું હોય તો પાઇપલાઇન માટે ખોદેલો અઢી ફૂટ પહોળો ખાડો કૂદવો પડે. સંતોએ પૂછ્યું, શું કરવું છે? સ્વામીશ્રી કે કૂદી જઈએ. કૂદવામાં જોખમ હતું, છતાં સેવકના સંતોના કાંડા મજબૂત પકડીને સ્વામીશ્રી અઢી ફૂટ પહોળાઈ વાળો ખાડો કૂદી ગયા. કારમાં બિરાજ્યા. સુરત મંદિરે પહોંચે ત્યારે બપોરના દોઢ વાગ્યા હતા. ભોજન ગ્રહણ કરીને આરામમાં પધારે ત્યારે અઢી વાગ્યા હતા. એસી વર્ષની વયે પણ પોતાના શરીરની દરકાર કર્યા વગર અનેક કષ્ટો વેઠીને પણ સ્વામીશ્રી એક નાના ગરીબ બાળકને જોવા અને બનતી બધી મદદ કરવા તત્પર હતા. એ ગરીબ બાળક પ્રત્યેની તેની ઉત્કટ લાગણી હૃદયને સ્પર્શી ગઈ. યુવાનો સાથે પણ તેઓ મૈત્રી ભાવ ભર્યો, સૌહાર્દ ભર્યો સ્નેહ ધરાવે છે. તેના હિતની વાત તેને દુઃખ લગાડીને કરીને પણ તેને સન્માર્ગેથી વિચલિત થવા દેતા નથી.
અને એ રીતે યુવાનો સાથે તેઓ સાચી મિત્રતા નિભાવે છે. તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર ત્રણ. સ્વામીશ્રી એકવાર વલ્લભ વિદ્યાનગરથી આનંદ મંદિરે યોજાયેલી કાર્યકરોની એક વિશિષ્ટ સભામાં પધાર્યા હતા. સભા પછી સ્વામીશ્રી સ્ટેજના પગ પગથિયા આગળ આવ્યા ત્યારે આણંદના ત્રણ કિશોરો એક કાર્ડ લઈને ઊભા હતા. સ્વામીશ્રી તેનો કહે કે બાપા, આજે વિશ્વ મિત્ર દિન છે. સ્વામીશ્રીએ પૂછ્યું, એટલે? કિશોરો કહે, આજે ફ્રેન્ડશીપ ડે છે. સ્વામીશ્રીના મુખ પર હજુ આશ્ચર્યના ભાવ હતા, એટલે મેં તે વિશે સ્વામીશ્રીને વિગતે સમજાવ્યું કે કિશોરો આગળ કંઈ બોલવા જાય એ પહેલા સ્વામીશ્રી બોલ્યા, આપણે તો જન્મે ત્યારથી મિત્રતા છીએ. પછી કહે, આપણે ભગવાન અને સંતની મિત્રતા સારી, બીજી એલફેલ મિત્રતા ન કરવી. કાર્ડ પર જમણો હાથ મૂકીને કહે, અહીં પ્રાર્થના કરીએ ને પછી બીજા જોડે હાથ ઝાલીને ચાલવા માંડીએ એ ઠીક ન કહેવાય. નિયમ, ધર્મ અને આપણી સંપૂર્ણ મર્યાદા સાચવીએ તો આપણી મહત્તા છે. અને આપણે કોઈને કાર્ડ કે કાગળિયા આપીને જેવી તેવી મિત્રતા વધારવી નહીં. અત્યારે તો ભણવામાં જ ધ્યાન આપો. છોકરા ગમે તેને લઈને હાલતા થઈ જાય એ ન થવું જોઈએ. સ્કૂલ કોલેજમાં ભણતા હોય ને જેની તેની સાથે ફ્રેન્ડશીપ થઈ જાય એ ખોટું છે. સ્વામીશ્રી કિશોરના કાર્ડમાં નહીં, હાર્ટમાં આશીર્વાદ લખી આપ્યા.